નારિયેળ?
શ્રીફળ લઈને.
એટલે કે નારિયેળ એટલે કે શ્રીફળ. શ્રીફળ લઈને અમારા રજવાડામાં તો તમે શું પધાર્યા દાદા?
અરે બેની, આ શ્રીફળ છે સગાઈનું.
સગાઈનું?
સગાઈનું શ્રીફળ છે.
તમારી બેન પણ કુંવારી છે દાદા.
તમારી બેન કુંવારી છે?
હા.
કાંઈ વાંધો નહીં, ક્યાંક ધ્યાનમાં રાખશું.
તો ધ્યાનમાં રાખજો દાદા, રજવાડામાં જવું હોય તો અમારી કોઈ ના નથી, પણ અમારા બાપુ એક હડકાયો કૂતરો પાળ્યો.
હાલો, બાપુએ કૂતરો પાળ્યો?
હા.
બટકા ભરે છે?
બટકા તો નથી ભરતો, હમણાં થોડોક ભૌ ભૌ કરે, ભહે છે, બીજું કઈ વધારે નથી એનામાં. હા, કઈ વાંધો નહીં દાદા, તમે રજવાડામાં જાવ હોય તો કોઈ વાંધો નહીં, જાજા કરીને તમને જય શ્રી કૃષ્ણ.
હાલો. માયક વાળા ભાઈને કહી થોડાક માયકમાં ધ્યાન આપો, થોડાક ધ્યાન આપી દો. કાંઈ વાંધો નહીં. છે કોઈ રાજમાં હાજર?
એટલે આ રહ્યો આવડો મોટો રાંદલમાં દીધેલો, તમને દેખાતો?
એ તો બધા રાંદલમાં જ દીધેલા હોય.
તો બોલો ને.
આ કયું રાજ ને કોણ રાજા રાજ કરે છે?
તમે આવતા હોય તો મને આટલું બધું પૂછવા માંડ્યા, તમે કોણ?
તમને આમાં કઈ લાગતું નથી?
ના.
કઈ નથી લાગતું?
ના.
કાંઈક લાગતું.
એમ?
હા.
તો ઉભા રહ્યો, એ તો મારે હવે પૂછવું પડે હે.
આ તો પૂછી લ્યો.
હા, લગભગ તો મારા બાપુ હવે તો હુઈ ગયા હે, ઉઠે એમ તો લાગતું નથી. બાપુ, હે બાપુ.
પ્રધાનજી.
આ કયું નગર ને કોણ રાજા રાજ કરે?
અરે વીરા પ્રધાન, પિંગલગઢ નગરી ને પઠિયાર બાપુ રાજ કર્યા.
હા. આ પિંગલગઢ નગરી ને પઠિયાર બાપુ રાજ કરે. હે દાદા, આ પિંગલગઢ નગરી અને પઠિયાર બાપુ રાજ કરે.
તો તમારા મહારાજને જઈને કયો કે ભૂદેવ અંદર આવવાની રજા માંગે.
હા દાદા, એક આઈને બધું કહી દેવાય, ઘડીએ ઘડીએ ધક્કા ખવડાવવા હતી.
તમને પગાર શેનો આપે?
હે?
પગાર શેનો આપે?
ધક્કા ખાવાનો.
તો ખાઓ.
તો ખાઈશું.
જાઓ.
બાપુ,
બોલો પ્રધાનજી.
ભૂદેવ અંદર આવવાની રજા માંગે, તમે કહેતા હોય તો અંદર આવવા દઉં.
અરે વીરા પ્રધાન, જો કોઈ રાજગોર હોય કોઈ રાજના તો નાની ખુશી આવજો અને કોઈ રખડતા હોય તો ચપટીથી કાપી બાંધી રવાના કરો.
હે દાદા, રાતના શોખે પછી ખહુરિયા.
એટલે તને ખવરિયા જેવા લાગી.
આમાં કાંઈ નક્કી ન કહેવાય.
આટલા માણસ પૂછો, આપણા વ્યવહાર હારું કોણ લાગે?
એમ નહીં, આમાં કાંઈ નક્કી ન કહેવાય. પોપટ ભાઈ તબેલે સીધા લુગડા બદલે ખાપકી ગયા હોય.
એટલે એવું નથી, અસલ રાજના કુંવર છે.
ભાઈ એમ તો આવો રાજી ખુશીથી બોલવામાં ધ્યાન રાખજો.
હા,
હવે હાવ ખીતો થઈ ગઈ.
ભલે લ્યો.
બાપુ, એ બાપુ, ગુરુદેવ જો ગુરુદેવ.
અરે ભૂદેવના ચરણમાં રાજા પટિયા નમન કરે છે. અરે ભૂદેવ, આપ કઈ તરફથી આવો, કઈ તરફ જઈ રહ્યા હો અને મારા પિંગલગઢ તરફ આવવાનું કારણ?
અરે મહારાજ, પોકરણ ગઢથી આવું છું. તેમની દીકરી સગુણાનું શ્રીફળ લઈને આપણા રાજ્યમાં આવ્યો છો મહારાજ.
અરે ને ભૂદેવ, આ વાત કદાપી ના બને, કારણ પોકરણગઢના રાજા અજમલ તેમની સાથે મારે 20 વર્ષનો વેર અને 22 વર્ષના બોલાય માટે આ શ્રીફળ કદાપી સ્વીકારવામાં નહીં આવે. પ્રધાનજી, ભૂદેવને રાજની બહાર કાઢો.
હા હાલે નીકળ સીધા ધોઈડા આવો હો. ખાપ ખાપ કહું છું, બોલે ને બુડ ગમતું નથી.
એટલે અમારા મહારાજનું નામ લીધું અને તમારા મહારાજ કેમ ગરમ થઈ ગયા?
ગરમ જ થઈ જાય ને,
ઈ કેમ
વરાળ આયા નીકળે હે.
એવું? એટલે એમાં કયો.
હા
હા હે પ્રધાનજી, આપણે બે દેશી માણસ.
હા, હું ક્યાં પણ દેશી પીવું છું
અરે એમ નહીં પ્રધાનજી, આપણે બે દેશી માણસ.
તો કોણ દેશી?
હા, તો આપણે તમારું કઈ રાજમાં હાલે નહીં આમાં?
હા, ના હો ભાઈ,
તો હું નોકરી કરો,
મને તો અહીંયા ડેલી જ બેહારે,
ઘરે જઈને હુતી હુઈ જતા હો તો.
પણ ઘરે કોઈ સાચું એમ નથી, એટલે તો અહીંયા અમદાવાદ આવી ગયો.
હે પ્રધાનજી, એકદમ મહારાજને જઈને પૂછો.
હા, સુઈ કઈ ટ્રાય મારવાનું મશીન છે?
અરે એમ નહીં પ્રધાનજી, એને જઈને કહેજો કે ભૂદેવ વાયને કાળો કકળાટ માંડી રહ્યા છે.
હા, આગળ રહી ગયો. બાપુ, હે બાપુ,
અરે બોલો પ્રધાનજી.
ભૂદેવને વારંવાર ના પાડતા હજી એને આવું હે મરવા.
અરે પ્રધાનજી, તમને ફેર કીધું ને એને રાજની બહાર કાઢો.
આ ભાઈ નહીં મેળ આવે, જા જવા દ્યો.
અરે પ્રધાનજી, હજી એક વાર પૂછતા હો જાઓ.
બાપુ નથી માને એમ, તમે કહેતા હોય તો અંદર આવવા દો.
આવો દિવસ રાજમાં.
આ ગુડા હે ત્યાં શું ટીપણાની જેમ ઊભો રહી ગયો હો.
અરે મહારાજ, જો શ્રીફળ નહીં સ્વીકારો ને તો અમારા મહારાજને થાય છે કે પટિયાર કાયર નમાલો ડરી ગયો. જરૂર તમારે લીલું શ્રીફળ સ્વીકારવું પડશે. મહારાજ, જો આ શ્રીફળ નહીં સ્વીકારો ને તો હું અહીંયા બ્રહ્મહત્યાનું પાપ કરીને એ પાપ આખી નગરીને લાગશે. મહારાજ, જરૂર આ નારિયેળ સ્વીકારવું તો પડશે જ તમારે.
અરે ભૂદેવ, જો તમે કાયની વાત કરતા હોય તો તમે પણ મારી વાત સાંભળી લ્યો. અને સિંહ નો કરું શિકાર અને વાઘ નો કરું વેપાર, સિંહ નો કરું શિકાર અને વાઘ નો કરું વેપાર, ઉડતા પંખીને પાડું પઢિયાર મારું નામ. આ તો તમે બ્રાહ્મણ સંતાન છો એટલે પઢિયાર લાચાર ભોય, માટે રાજમાં બિરાજમાન થઈ જાઓ. હાલત કુંવર પ્રતાપને બોલાવું. પ્રધાનજી, રાજમાંથી કુંવરને બોલાવો,
હા, બસ એટલી વારમાં?
કુંવરને બોલાવો.
બાપુ, હે બાપુ, તમારો બોલાવું કે મારો? ના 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 ના, તમારો તમારો બોલાવું બાપુ. હેલો, આજે પ્રધાન બોલાવે પ્રતાપા આવજે રે. હે રાજને દરબાર આવજે, રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપા આવજે રે. હા પ્રતાપ, હા
આજે ભવાની માતા રે મારી માવડી રે, તને ભાઈ માતા લાગુ તને ભાઈ, ભવાની માતા રે મારી માવડી, માતા રે મારી માવડી રે, તને ભાઈ માતા લાગુ તને ભાઈ, ધરતી માતા રે મારી માવડી રે, સૂર્યને પ્રથમ નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજ ઉગતા સૂર્યને પ્રથમ નમન કરે,
હા બાપુ, હા.
કેડે કટારી અંગે ડમર પિયા, હોય તલવાર, તલવાર, કેડે કટારી અંગે ડમર પિયા.
આજ કઈ કઈ નગરી નો હું તો રાજ વીર. આજે ગઢ પિંગલ નો હું તો રાજ વીર. પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ. ગઢ પિંગલ નો હું તો રાજ વીર. આજે પ્રધાન બોલાવે, પ્રધાન આવી અરે.
એ આવો બાપુ આવો.
આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર. પ્રધાન બોલાવે, પ્રધાન આવી અરે. અરે પ્રધાનજી, આજે રાજમાં અમારે શું કામ પડ્યા?
એ કઈ મારે કામ નથી પડ્યું, મારે આમાં હું ડોરા કાઢો હો? જે પડ્યું તમારા પપ્પાને પડ્યું. હાલો
અરે પિતાશ્રીના ચરણોમાં પુત્ર પ્રતાપને નમન.
આ આવ્યો બાપુ, ભાઈ આવ્યો.
તથાસ્તુ બેટા.
અરે પિતાશ્રી, આજે રાજમાં બોલાવવાનું કારણ?
અરે બેટા, રાજમાં બોલવાનું કારણ તો બસ એટલું કે પોકરણગઢથી કોઈ ભૂદેવ આવે છે. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાનું શ્રીફળ લઈને તે શ્રીફળ તમારે ઝીલાવવાનું છે.
અરે પિતાશ્રી, આ તો કદાપી ન બને. આપણે પોખરણગઢ સાથે 20 20 વર્ષના વેર અને 22 વર્ષના અબોલો છે, માટે આ લીલું નાળિયેર કદાપી સ્વીકારવામાં નહીં આવે.
અરે નહીં બેટા, આ લીલું શ્રીફળ નહીં સ્વીકારો તો રાજા અજમલ એમ સમજશે કે પઢિયારો તો કાયર છે. માટે શ્રીફળ સ્વીકારી લો, આપણે દીકરી પણ લેશું ને વેર પણ વારીશું.
અરે પિતાશ્રી, રઘુકુલ રીત સદા ચાલી રહી, પ્રાણ જાય પણ આ પટિયાના વચન ન જાય, જેવી તમારી આજ્ઞા.
અરે પ્રધાનજી, આ કોણ?
હો ઈ નરેશ કનોડિયો અત્યારે લગી ઉલટતા હતા, જોયા નતો. અને પણ બાપુ ભાઈ છે એમ તો કીધું, ભાઈ છે.
હે પ્રધાનજી, આ કોણ?
હા એ પ્રતાપ.
આ બાપુનો પુત્ર.
હા,
હા.
આ બાપુનો પુત્ર.
હે પ્રધાનજી, જો અમારે દીકરી દેવી બરોબર,
હા, તે અમારે દીકરો દેવો, કઈ દીપડો નથી દેવો.
તો અમારે જોવું પડે.
શું જોવું પડે એમ જોવો ને?
આમાં રજવાડું, રાજ, મુહૂર્ત બધું જોવું પડે.
રજવાડું સારું જ છે, આ નથી દેખાતું કઈ.
એવું હે? આમ કેટલા લગી બાપુનું?
આમ બધું બાપુનું.
એમ આમ
હા, આમ તો ઠેઠ નરોડી હોકરા લગી.
આમ
આમ તો સુરત નવસારી લગી પહોંચે અમારું.
તો ઘણું વધાર્યું.
હા, અને આ એ અમારા ઝાલાવાડ નો પલ્લો.
અને આમ ઝાલાવાડનું એવું એમ ને?
હા હા
કાંઈ વાંધો નહીં. હે પ્રધાનજી, આમાં કાંઈ ખોટ બોટ તો નહીં હોય ને?
હા, ના ના, ખોટ નથી. હમણાં 10,000ની જરૂર પડી હતી, બાપુ લોન ખાલી ઉપાડી.
ના બાપુ ના, આ નથી લીધી દાદા, નથી લીધી.
હે પ્રધાનજી,
હા.
આ થોડુંક નાક લાંબુ છે.
અરે દાદા, તમે પણ ઉભા રહ્યો. હે દાદા, માપે જ છે, ખાલી ઇંચ એકનો ફેર હે, ઈ તો હાલે.
હા, એવું એમ ને?
હા.
હે પ્રધાનજી, આ હાથ કા
હા, તો બા એમાં બે હરી આવેલા હે.
બે હરી આવેલા એમ ને?
હા
હા. હે પ્રધાનજી, તમારા મહારાજને જઈને કયો કે આપણા પુત્ર ગમી ગયા ભૂદેવને.
હા, ગમી ગયા બાપુ.
હા,
આ બાપુ બધાય કહેતા હતા પોપટ નહીં નહીં થાય, આડો હે થઈ ગયું. બાપુ, આપણો કુંવર ગમી ગયો.
અરે શાબાશ પ્રધાનજી, ભૂદેવને કહી દો લીલોડા નારિયેળ ઝીલાવી દે.
અરે દાદા,
બોલો પ્રધાનજી.
અમારો કુંવર ગમી ગયા હોય તો ઝીલાવી દ્યો.
હિલાવી દે.
હા, ઉભા રહ્યો, હમણાં આઈસ્ક્રીમ ની ગાડી આવે, ખાઈ જઈને ઝીલાવી દ્યો ને સાના મુના પાછા.
ભલે પ્રધાનજી. હાલો. લીલુડા નારિયેલ જીલો પ્રતાપ રાય, લીલુડા નારિયેલ જીલો ને,
લીલુડા નારિયેળ ઝીલે પરતાપ રાય, લીલુડા નારિયેળ ઝીલે,
લીલુડા નારિયેલ જીલો પ્રતાપ રાય, લીલુડા નારિયેલ જીલો ને,
લીલુડા નારિયેળ ઝીલે પરતાપ રાય, લીલુડા નારિયેળ ઝીલે.
પંડિતના માન તમે રાખો પ્રતાપ રાય, પંડિતના માન તમે રાખો ને,
પંડિતના માન યાદ રાખે પરતાપ રાય, પંડિતના માન યાદ રાખે,
પંડિતના માન તમે રાખો પ્રતાપ રાય, પંડિતના માન તમે રાખો ને,
પંડિતના માન યાદ રાખ્યા પરતાપ રાય, પંડિતના માન યાદ રાખ્યા,
પિતાશ્રીના માન તમે રાખો પ્રતાપ રાય, પિતાશ્રીના માન તમે રાખો ને.
પિતાશ્રીના માન યાદ રાખે પરતાપ રાય, પિતાશ્રીના માન યાદ રાખે.
અરે પ્રધાનજી, લીલુડા નારિયેલ ઝીલાઈ ગયા.
હો. હા,
હવે ભૂદેવ જવાની રજા માંગે છે, દક્ષિણા દઈ દ્યો.
ઉભા રહ્યો 5 જ મિનિટ, હમણાં બાપુને પૂછી આવું.
પૂછી આવો.
હા બાપુ, લીલુડા શ્રીફળ ઝીલવાઈ ગયા, ભૂદેવ જવાની રજા માંગે.
અરે પ્રધાનજી, ભૂદેવને કહી દો મંડપ રમતા જાય ને બાકીની બધી વિધિ કરતા પણ જાય.
હે દાદા,
હા.
મંડપ રોપતા જાઓ, ગણેશ બેસાડતા જાઓ અને કંકોત્રા લખતા જાઓ.
અરે પણ આ બ્રાહ્મણ હોય તમારા રાજના, અમારાથી વિધિ ન થાય.
આ નથી કોઈ, કોઈ નથી આવે એમ, બધા સમૂહ લગ્નમાં હતા ને વારો જ નથી આવે એમ.
ક્યાં ગયા? એવું છે એમ ને?
થઈ
કાંઈ વાંધો નહીં, દક્ષિણા થઈ ગઈ છે ને?
એ થઈ જાય, કોતરો બાંધીને હવાર દેવો.
એવું છે એમ ને?
હા,
ભલે હાલો
હાલો ફટાફટ હો.
ભલો. હરે યાદ પેલું રે પાનું રે ગુરુદેવ ફેરવે રે. પેલે પાને લગનિયાનો હોય, પેલે રે પાને રે પંચક બેસ્યું રે. અરે આજ બીજું રે પાનું રે ગુરુદેવ ફેરવે રે. બીજે પાને લગનિયાનો હોય, બીજે રે પાને રે ઈચુડો બેસીયો રે. અરે યાદ ત્રીજા રે હે પાના રે ગુરુદેવ ફેરવે રે. ત્રીજે પાને લગનિયા રૂડા હોય, ત્રીજા રે પાના રે ગુરુદેવ ફેરવે રે. આવ્યા પૂનમ ને સોમવાર, ત્રીજા રે પાને રે લગનિયા આવ્યા રે. હરે જાત કેસર કાઢીને લખવી કંકોતરી, લખવી લખવી કાંઈ ગોળા કારુણા નામ ગણપતિ દાદાનો તરવા.
યાર ઘેરે પરતાપ રાઈના લગ્ન લગ્નમાં વેલેરાયાવજો. કંકુ ચાટીને લખમી કંકોતરી રે, લખમી લખમી ગાયો માટે લરુડા ધામ ખોડિયાર માવડી રો દરબાર. પટિયાર ઘેરે પરતાપ રાઈના લગ્ન લગ્નમાં વેલેરાયાવજો રે. હલો પ્રધાનજી, તમામ વિધિ પતી ગઈ.
હા, બતાવી દીધી.
હવ.
ઉભા રહ્યો બાપુ, મારે પૂછો છો. અને એ દાદા,
હા
તમે આ આવું લઈ આવ્યા,
હા
આ લીલુડું લઈ આવ્યા ને, એવું એક હુકલ થઈ ગયું પડ્યું
હા, પૈસા તો ધ્યાનમાં રાખશું.
એમ નહીં, ઓલું ગળગળિયું પડ્યું છે.
હા, ગડગડી છે નહીં ગયા, હશે તો ધ્યાનમાં રાખશું તમારે જોડે.
તો આપણે એવું નથી કે લીલું ને ઓલું ને ઓલું જોઈએ. આપણે તો સમજો દાદા, ઇન કેસ ક્યાંય કેસ ન હાલતો હોય ને, આવો હોય તો હાલશે.
ઠીક છે, કાંઈ વાંધો નહીં, ધ્યાનમાં રાખશું. હાલો ના છે ને, ધ્યાનમાં રાખશું.
પડ્યું
હાલો.
કાંઈ વાંધો નહીં.
હા, હવે મહારાજને ક્યાં કે ભૂદેવ જાય છે?
બાપુ, ભૂદેવ જવાની રજા માંગે, તમામ કામ થઈ ગયું.
અરે પ્રધાનજી, જાતા જાતા ભૂદેવને કહી દો, પટિયાર કુળ છે બહુ મોટું, માટે જાડેરી જાત લઈને આવશે, ઉતારાની તૈયારી કરી રાખે.
હવ. હે દાદા,
બોલો પ્રધાનજી.
પટિયાર કુળ બહુ મોટું, જાન જાડેડી આવશે, ઉતારાની પૂરી તૈયારી રાખજો.
ભલે લ્યો,
અને મારો ઉતારો હાવ નોખો, શું કામ કે મારે કોઈ જ સેટિંગ ન આવે.
ભલે લ્યો, કાંઈ વાંધો નહીં. એ તો અમને ખબર તમે હટો એમ નથી.
ભલે.
અરે આજ હર કે ઉમંગે પંડિત ચાલિયા રે, ચાલિયા બોકણ ગઢની મોજાર. હર કે ઉમંગે પંડિત ચાલિયા રે.